દીકરો ગમે તેટલો સાહેબ ખરાબ કામ કરે માને ગમે તેમ કહે પણ છતાં એ માં પોતાના દીકરાઓને ન તર છોડી શકે દીકરો મા બાપને છોડી શકે પણ મા બાપ દીકરાઓને ન છોડી શકે અત્યારે સમયાંતર એવું આવી ગયો છે આ કલીના કાળમાં વૃદ્ધાશ્રમોની કેટલી બધી સંખ્યા વધતી જાય છે મા બાપ બે જ વખત દુખી થાય છે જિંદગીમાં એક દીકરી ઘર છોડે ત્યારે મા બાપ જિંદગીમાં બે વાર દુઃખી થાય એક દીકરી ઘર છોડે ત્યારે અને એક દીકરો એને તરછોડે ત્યારે બે વાર માં બાપ થાય અત્યારના તમામ યુવાનોને પ્રાર્થના કરું છું બાપ મા બાપનું જતન કરજો એને કેટલા કેટલા સ્વપનાઓ આપણી પર સેવ્યા હોય છે આપણી ખુશી માટે થઈ અને પોતાની જિંદગીના તમામ સ્વપ્નાઓને એણે એક પાંજરામાં કેદ કરી દીધા હોય છે એને ખુશ કરજો એને રાજી રાખજો જિંદગીમાં બધું જ તમે ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ કદાચ તમારી જાતને ભૂલી જાઓ તો ભલે ભૂલી જાઓ પણ તમારા મા બાપને ન ભૂલશો અને હું ભરોસા સાથે કહું છું કે તમે તમારા મા બાપને રાજી રાખો એની સેવા કરો દુનિયામાં એક પણ વ્યક્તિની સેવા કરવાની તમારે જરૂર નથી સાહેબ તમે તમારા મા બાપની સેવા કરો ખાલી એને રાજી રાખો ઘણી ઘણી વખત એવું સાંભળવા મળતું હોય મને કે ફલાણા ભાઈને ત્રણ ત્રણ દીકરા છે પણ મા બાપ જુદા રહે છે મહારાષ્ટ્રમાં કથા કરવા ગયો બાપુ ત્યાં કેદારેશ્વર મહાદેવ છે આપણે પુષ્પદંતનું જેમને શિવ મહિમને સ્તોત્ર લખ્યું એ પુષ્પદંત અને અત્યારનું જે દક્ષિણ કાશી કહેવાય અનેક પુરાતન મંદિરો છે ભગવાન શિવના અને અને બધા તો ત્યાં મહાદેવ એ મેં એક દ્રશ્ય જોયું બાપુ વૃદ્ધો બધા મંજીરા અને કરતાલો લઈ અને ભગવાનના નામની અખંડ ધૂન ગાતા હતા એટલે મેં વળી એમને એમને આમ સહજતાથી ત્યાંના મારા આયોજકો સાથે હતા એટલે મેં વાત કરી

અને અખંડ ધૂન હાલે છે બધાનો વારો હોય છે ત્રણ ત્રણ કલાક ધૂનમાં આવવાનો એક ત્રણ ટકના રોટલા માટે થઈ શું શું લઈ જાય બીજું મા બાપ તમારી પાસેથી કોઈ દિવસ કોઈ મા બાપે કોઈ દીકરાની સંપદાને હડપ લીધી હોય એવો દાખલા છે જ નહીં પોતાની સંપદા પોતાના દીકરાને આપી દે છે બધું આપી દે છે એને તો કાઈ જોતું નથી બસ તમારો પ્રેમ અને તમારો સાથ જોઈએ છે મેં વારંવાર કથામાં કહ્યું છે ફરીવાર આ મોરબી ગામની ભીમાણી પરિવારની કથામાં કહું છું કે દીકરો કદાચ નોકરીએ જાય અને સાંજે નોકરીથી આવીને પછી પોતાના મા બાપ પાસે અડધો કલાક અને કલાક બેસે ને તો કોઈ દિવસ બાપ વૃદ્ધ ન બને અને દીકરો મોટો જાય સાહેબ જો પોતાના મા બાપ પાસે અડધો કલાક બેસે મા બાપને ખાલી એટલું પૂછજો કે તમારી જરૂરિયાતમાં કઈ ઓછું તો નથી રહેતું ને તમારી પાસે કશું નહીં માગે કોઈ દિવસ બધું તમને આપી દેશે

શરીર ઉપર નવા કપડાં હોય અને બાપ એમ કહેતો હોય મેં તો હજી હમણાં જ કપડાં લીધા છે હું હું એ કપડામાં નવું વર્ષ ચલાવી દઈશ દીકરાના પગની અંદર નવા ચપ્પલ પહેરાવડાવે અને પોતાના બૂટની અંદર તૂટી ગયેલી સક્તળી પણ ન નખાવે અને છતાં પણ પોતાનું નવું વર્ષ પસાર કરી દે સમજો આ પાત્ર બીજું કોઈ નહીં હોય આ જગતનો એક દીકરાનો બાપ હશે પોતાની તમામ સુખની સમૃદ્ધિઓને છોડી અને પોતાના સંતાનોને સુખી કરે છે તમારા અનેક રૂપિયાઓ હોય છતાં મા બાપ રાજી નહીં હોય તમારા રૂપિયાની કોઈ કિંમત નથી વાલા એટલે મેં ગઈકાલે પણ કહ્યું હતું આ ફરી વાર દોહરાવું છું કે ભીમાણી પરિવારને ગમે તેટલી મોટી સંપદા મળી છે પણ એ સંપદામાં કદાચ આ દુનિયા રાજી થઈ હશે ગમે તે થયા હશે પણ આજે અંતરિક્ષમાં રહેલો એ સ્વર્ગસ્થ બાબુભાઈનો આત્મા અને અહીંયા બેઠેલી એ માન એ માની છાતી આજ ગજગજ ફૂલતી હશે કે આજે અમારા દીકરાઓએ અમારી પાછળ સુંદર કાર્ય કર્યું છે સંપાથી મા બાપનો પ્રેમ ન મળે સાહેબ એટલે પુણિત મહારાજ અંતિમ પંક્તિમાં એક વાક્ય લખે છે ધનખર પિતા મળશે ધન ચર્ચા મણે બધું માતા પિતા મનશે નહી ધન ચા મળશે બધું મા हर्चिता मर्षे माता पिता मर्षे नहीं माता पिता पितानशे अमे चाहना भुल्सु एना ए हवि सरसो नी अगणीत छे उपकार हवि શું નહી ભૂલેશો નહી પત પથ પથ્થર પુજ્યા પૃથ્વી તળા ત્યાર દીઠું તમ ખુ પત પથ્થર બધા પથ્થરો હતા એ પથ્થરો ની અંદર ભગવાનને જોયા અને ભગવાનને તરીકે ને પૂજા ને ત્યારે આપણા મોઢા જોયા છે હે પુનીત જનના કાળ જા પત પથર બની છુંદ સુ નહીં માપને ભૂલશો પ્રસુતિ એ ભવાની આવકાર આપ્યો છે કારણ કે માં સ્વીકાર્યા વગર રહ્યો જ ન શકે બોલું મને બાળ પણ સાંભળે પછી મોટપની બધી મજા માં તો માં છે સાહેબ ભગવાન થી એક દોરાવા ઉપર જેનું સ્થાન એટલે માં તણી પૂતળી રેલો અને જાત જોડ જોડે